હેલો.
હેલો.
હા.
હા બેન, મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા, તે હવે આ વિડીયો તો ડિલીટ મારી દેજો.
હા, અત્યારે તમે ઘરે છો ને?
હા, હું મારા પરિવાર સાથે છું.
હા, પણ હવે આપણે છે ને આવું નહીં કરવાનું. ભક્તિ કરવી તો ઘરે બેઠા બેઠા ભક્તિ કરાય. આપણે જે કરવું એ બધું ઘરે બેઠા બેઠા થાય. ભગવા લુગડાય ઘરે પહેરી શકાય. બધું આપણે સંવિધાન બંધારણ થકી બધું ઘરે બેઠા કરી શકો છો. હા, પણ ક્યાંક વ્યા જાઓ, કોઈ સાધુ ભેગા વ્યા જાઓ, એ બધું એ ભક્તિ નથી, એ તો ભવાડા છે. આપણા છોકરા જઈને આ બધું કર્યું, સંસારિક ભક્તિ છે, સંસાર વગરની ભક્તિ નથી. ભક્તિ છે એ ત્રણ પ્રકારની થાય. સંન્યાસી ભક્તિ થાય, આ સંસારી ભક્તિ છે. જેસલ જાડેજાને સંસારી ભક્તિ કરી, રૂપાબેન માલદે સંસારી ભક્તિ કરી, જીવણ બાપા અને જાલુમાએ સંસાર.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગની અંદર. તો એક નવું જબરજસ્ત કોલ રેકોર્ડિંગ આપણી પાસે આવી ગયું છે. તો મનસુખભાઈ રાઠોડને આ બાઈ ફોન કરે છે અને આ બાઈ બાપુએ ભક્તિના બહાને બાઈને ભગાડી ગઈને આ બાઈ ભાગી ગયેલી બાઈ છે મિત્રો, અને તે પાછી આવી ગઈ છે અને તે મનસુખભાઈ રાઠોડને ફોન કરીને જણાવે છે કે બધી વાતચીત કરે છે અને તેની છોકરી સાથે પણ મનસુખભાઈની વાત થાય છે. તો મિત્રો સાંભળો આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું અને બહુ મજા આવશે મિત્રો આ કોલ રેકોર્ડિંગ. તમે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો મિત્રો. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગ મિત્રો અને લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. બહુ મજા આવશે કોલ રેકોર્ડિંગ સાંભળવાની. આ બાઈએ ભક્તિના બહાને ભળવા કર્યા છે મિત્રો, તેથી આ કોલ રેકોર્ડિંગ પૂરું પૂરું સાંભળજો મિત્રો.
આપણા છોકરા જઈને આ બધું કર્યું, સંસારિક ભક્તિ છે, સંસાર વગરની ભક્તિ નથી. ભક્તિ છે એ ત્રણ પ્રકારની થાય. સંન્યાસી ભક્તિ થાય, આ સંસારી ભક્તિ છે.
હા.
જેસલ જાડેજાને સંસારી ભક્તિ કરી, રૂપાબેન માલદે સંસારી ભક્તિ કરી, જીવણ બાપા અને જાલુમાએ સંસારી ભક્તિ કરી. આ બધાએ સંસારી ભક્તિ છે. ઉગારામ બાપા અને સોનબાઈ સોનલમાએ સંસારિક ભક્તિ કરી. આ બધાએ સંસારમાં રહીને ભક્તિ કરી છે.
હા, તે હવે આ વિડીયો ડાલા ઓલા કે એમ દાવ મારી દેજો, ડિલીટ મારી દેજો.
હા, આમાં તમે છે ને તમારો ફોટો ને એવું મોકલી દો, વર્ષાને આપો.
હા, તે આપીને આપણે એક વ્યક્તિને કોઈ કાંઈ કહેવાનું નથી, એના ઘેરે આપણે આપણા ઘેરે.
હા, ઈ તમારી વાત સાચી છે બેન, પણ અત્યારે જે સાધુ છે એને મને મારી નાખવાની ધમકી મારી. અમારો તો બધાને વેર લેવાના છે.
હા, તો એની વતી માફી માંગી છે એ ઓલા કે એમ.
હા, આપો વર્ષાને આપો.
હા, લ્યો આપો.
હાલો.
વર્ષા, તારો ફોટો મોકલી દે, તારા મમ્મીના ફોટા મોકલી દે. ઓલરેડી હું એડજસ્ટ કરી લઉં છું.
હા, ઓકે, વાંધો નહીં.
આમાં કાંઈ કામ મોકલી દે. આ નંબર કોના છે?
મારો છે, મારા ભાઈનો છે.
હા હા હા, આમાંથી તારા મમ્મીનો ફોટો મોકલી દે, તારા ફોટા મોકલી દે. અને હવે આવું બીજી વાર ન થાય એવું તારા મમ્મીને એને સમજાવજો ને બધાને હંપીને રહેજો હો.
હા હા.
હા, અને હવે ભુવા ભરાડાના કોઈની વાયદે સડતા નહીં.
વીડિયો.
ઈ બાપુરિયા ભુવા છે, માતાજીના દાણા જોઈને એવું કામ કરે.
હા હા, અને વીડિયો ડિલીટ કરી દેજો, હું ફોટા મોકલું છું.
હો, ફોટા મોકલી દો.
હા, આભાર.
ઓકે.
હલો.
હેલો.
હા
હા, મનસુખભાઈ રાઠોડ કે છો?
હા,
હા, સારું. હે, મારે તમારી મુલાકાત કરવી છે સર.
કોણ બોલો?
હું માવજીભાઈ બોલું છું. ઓલા વર્ષા વિજુડાએ વિડીયો વાયરલ કર્યો કે નહીં?
હા
હા, એ માવજીભાઈ બોલું છું.
માવજીભાઈ.
હા,
માવજીભાઈ
માવજીભાઈ વાલાભાઈ નાવર, ગામ બાબરિયાધાર.
હા, એટલે તમે આ વર્ષા વિંચુડાના પપ્પા બોલો?
વર્ષા વિજુડાના પપ્પા નથી બોલતો,
તો
પણ એને જે મારી વિરુદ્ધ વિડીયો વાયરલ કર્યો ને.
તમે બાપુ બોલો છો?
હા.
દાઢીવાળા, અંબોડાવાળા?
હા.
બોલો બોલો બાપુ.
હે બાપુ, મારે તમારી મુલાકાત કરવી છે.
કેમ?
હે,
એના માટે?
એના માટે આ ખોટું છે એમ. આની સાબુતી શું છે? એની પાસે એની મમ્મી તો એની ઘેરે છે અને જુનાગઢ
એ તો પણ હવે તમે તે પછી બાપુ પોલીસ સ્ટેશનમાં મૂકે ને બાઈને, પછી તમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરી દીધી ને?
ત્યાં પોલીસ સ્ટેશનમાં તો એ પછી એમાં શું થયું છે બાપુ કે અહીંયા મને ભી મીઠા કરવા ને પછી એના ઘરવાળાને ખબર હતી, જુનાગઢ બાવા પાસે હતી, ત્યાંથી આવે એમ નથી.
હમ મારી વાત સાંભળો, આ ઓડિયો વાયરલ થયો
હા,
ત્યાર પછી તમે એને પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા.
એમ એને પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા એના આજ 3-4 દિવસ ગયા બાપુ.
હા, પણ તમે રજૂ કર્યા એ મને ખબર છે એમ કહું.
હા
હા, હા, એટલે એ રજૂ તો તમારા મારફત થયા ને, કાંઈ એની મેળે મેળે નહોતા ગયા, તમારી હારે આવ્યા બેન.
હા, પણ મને અહીંયા પોલીસ ખાતું એને શંકાપૂર્વક લખાવ્યું સર.
નહીં, શંકા પુરુષ નહોતું બાપુ, તમે તમારી ભેગા હતા. હાલો, હું કહું છું એ વાતમાં તમે કબૂલ લ્યો, વાત પતી ગઈ છે ને, પણ તમે પેટ સોરાવ્યું.
હે,
હા, તમે સાચું ખોટું બોલ્યા, બાઈ તમારી ભેગા હતા, પછી તમે તમે રજૂ કર્યા તો એ ગુફામાં હતા એ તમને કેમ ખબર પડી?
એ બાપુ, હું તો ઘેરે હતો ને એ જૂના, હું તમને એના બધા વિડીયો બતાવું અને એની સાબુતી બતાવું, હું ત્યાં આવું.
મારી વાત સાંભળો, પેલા હું કહું એટલું બોલો.
તમે મને બાપુ તમારું એડ્રેસ આપો બાપુ, હું કાંઈ બીજું કહેવા માંગતો નથી. હું તમને એના વિડીયો બતાવું, એના રેકોર્ડિંગ બતાવું, એનો જે કાંઈ બાયોડેટા છે એ હું ઠેઠથી તમને બતાવું.
મારી વાત સાંભળો, એ અત્યારે વર્ષા વિંજોડાના મોબાઈલ નંબર બોલો એટલે હમણાં હું એને વાત કરું.
એ મારે એની ઉપર ખોટો છે એટલે ટેમ્પલેશન જે પોલીસ કેસ કરવાનો છે બાપુ.
એમાં બાપુ છે ને એ ખોટી મેટર છે, કેમ કે તમે પહેલા જ રજૂ કરી દીધા હોત અને તમારા જે કાંઈ પુરાવા ને એ બધું એને આપ્યું છે.
પણ તમે મને મુલાકાત કરશો કે નહીં કરો એ મને કહો.
સાહેબ, હું છે ને કોર્ટમાં હોઉં એટલે તમે ડાયરેક્ટ આપણે મળી ના શકીએ.
આપનું એડ્રેસ મને પાકું આપો બાપુ, મારે તમારી મુલાકાત કરવી છે.
પણ હું અહીંયા ના હોઉં, હું અમદાવાદ હાઈકોર્ટ હોઉં, એટલે તમારે અમદાવાદ સોલા આવો તો રિંગ કરજો.
એટલે તમે ક્યાં, તમારું પાકું એડ્રેસ આપો. તમે દિલ્હી આવો તો મારે દિલ્હી આવવું છે.
મારું મૂળ ગામ તો રામોદ છે.
હા, રામોદ છે ને, તો તમે કયો ત્યાં આવું બાપુ.
હા, પણ એવું બધું હોય બરાબર. એટલે એ તમે પેલા એક મિનિટ હોય લાવતો ઓલો ચોપડો વર્ષાનો જરીક પૂછી લો, એને સાચું ખોટું કીધું એમાં જાણી ગયું. પણ એમાં શું છે બાપુ, બેનને તમે જ રજૂ કર્યા,
હું એટલો સમય, મારી વાત સાંભળો બાપુ, હું એટલો બદનામ ખોટો થયો છું કે એની કોઈ વાત અત્યારે મારે જીવા જેવું નથી રહ્યું. અને અત્યારે હું કાંઈ કરીશ તો એનો જવાબદારી વર્ષા વિંજોડાની રહેશે.
એ તમારો અંગત મામલો જે હોય છે એના તમારે કોઈ મતલબ ન હોય.
તમને જાણ્યા વિનાનું બાપુ આવું કર્યું, તમારે એના વડીલને કોકની સલાહ લેવી હતી, કોક બીજાને પૂછ્યું.
નહીં નહીં નહીં, તમે જે કાંઈ જો બાપુ, તમે એના છોકરાનું ગોઠવી દીધું, આ બેન હારે તમારું ફ્રોડ હતું, એ બધાએ પુરાવા લીધા હોય ને પછી જ અમે ફોન કર્યો હોય. તમે જે કાંઈ બોલો છો ને પેલા જે કાંઈ વ્યક્તિ એમના મૂક્યો ન હોય, અમારી પાસે બધા એવિડન્સ લીધા હોય તે પછી મૂક્યો હોય.
પણ તમે એના ઘરવાળાને પૂછ્યું, તમે એના છોકરાઓને પૂછ્યું, કોઈને વડીલ?
કોઈને પૂછવાની જરૂર નથી. આ દીકરી કીધું કે હું નજરે જોતી હતી, મારી મમ્મી એની વાત કરતી હતી, પછી બેનને રજૂ પોલીસ સ્ટેશનમાં તમે કર્યા. તમે અત્યારે કહો છો કે ભવનાથમાં હતા ને ફલાણા હતા, તમે તમારા ઘરે હતા, તો તમે તમારા ઘરે હતા, તમને કેમ ખબર પડી કે આ ભવનાથમાં રહી છે?
પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ બીજી ફેરું વહી ગઈ હતી, એક ફેરું નથી વહી ગઈ.
તો હું કહું છું બીજી વાર ગઈ, ત્રણ વાર ગઈ, મારી વાત સાંભળો.
હા,
એ ત્રણ વાર ગઈ એ તમારા હાથે કેમ પાછી પોલીસ સ્ટેશનમાં રજૂ થઈ?
પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ અહીંયા જુનાગઢ છે.
મારી વાત સાંભળો તો બાપુ, પોલીસ સ્ટેશનમાં એને બીજા કોઈ સાધુનું કેમ નામ ન લખાવ્યું? ભાઈ હું આની ભેગી નહોતી અને ઓની ભેગી હતી, એવું કેમ ન કીધું?
પણ તો આનો આ વાયરલ વિડીયો જે થયો છે એ માફીનો વિડીયો વર્ષો વિજુડા માગશે કે હું પોલીસ કેસ કરું?
તમારે પોલીસ કેસ કરો, તમે દવા પી જાઓ, મરી જાઓ, એનાથી અમારે કોઈ લેવા દેવા ન હોય. અમારી પાસે જેટલા પુરાવા હોય એટલાથી જ મતલબ હોય. તો એમ કાલ તો કોઈક મરી જવાની ધમકી મારે તેમ થોડો કોઈ બીતા હોય.
હા, ન બીતા હોય ને એ વાત તો સાચી છે, પણ આપણે મુલાકાત કરવાની છે બાપુ.
હા, કેમ કે બાકી તમે એવું માનતા હો કે હું કાંઈક આવું કહું કે આમાં મારું આમ થયું, તો આપણે આવું કામ કરતા પહેલા ધ્યાન રાખવું જોઈએ.
એ વાત તો તમારે સાચી, તમે તો ભેગા જ હતા ત્યાં, તમને બધી ખબર છે.
ક્યાં ભેગા હતા?
તમે કહો ને તમે આવું કરો, કામ કરવાનું ધ્યાન રાખવું જોઈએ બાપુ.
તો આખી વાત સમજતા નથી. તમારે આજે તમારી માથે તો એટલા બધા એના ઘરે આવતા, એમાં કોઈ માથે આળ નો આવ્યો ને તમારી માથે જ કેમ આવ્યો?
પણ હું એના સગા, હું અવારનવાર ત્યાં જાતો તો અવારનવાર ત્યાં.
તમે આ મારી વાત સાંભળો, જો તમારી આખી હજી બીજો મારી પાસે ઘણા ઓડિયા પડ્યા તમારા.
હા હા,
હા, એમ હાવ અમે એમ નામ ન હોય. તમારા જે કઈ તમારા અંગત હગા છે ને એના મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે.
પણ આપણે મુલાકાત થાય બાપુ.
અને તમે આવડી આ બાઈને ઝાલી રાખવા હાટું થઈને એના છોકરાને તમે તમારા હગેમાં વાત કરીને તમે પરણાવી દીધો.
એ બાપુ, મારી દીકરી છે બાપુ, તમે શાંતિ રાખો, હું તમને કહું મારી વાત સાંભળો.
હા, મારી પાસે જેટલા પુરાવા છે એટલી જ વાત કરું છું.
આપણે મુલાકાત તો હું એપ્લિકેશન કરું તો કોઈ વાંધો નહીં ને?
અરે મને એપ્લિકેશન ફરિયાદ કરો કહું છું, કોઈ ગરા ટૂંપા ખાઈ જાય, મરી જાય, મારે કાંઈ લેવા દેવા નથી. હું કોઈને ઓળખતો નથી. મારી પાસે જેટલા પુરાવા દીધા હોય એટલી જ મારે વાત કરવાની હોય.
તો તમારા પુરાવા
અને એ ફોન કર્યો હોય એટલે હું કોઈને ઓળખતો ન હોઉં. હું વર્ષા વિંજોડાને ઓળખતો નથી, કેમ કે મારે અમારા યુટ્યુબના માધ્યમ થકી અમે બધા હજારો ફોન કરતા કે હજારો માણસનું મારે ધ્યાન ન રાખવાનું હોય.
પણ તો તમારે આ વિડીયો તો મારું કહેવાનું એમ છે સાહેબ, બીજું કંઈ કહેવાનું નથી. હું એમ કહું છું એના વડીલો, એના બાપુ છે, એના દાદા, એના કાકા, કોકને પૂછવું તો એને કહેવું તો થોડુંક ભાઈ વડીલ કોઈ હારે વાત કરાય બેટા.
નહીં નહીં નહીં, અમારે કોઈ અમે પુરાવા દઈએ પછી તમારા હગા કુટુંબના જે કાંઈ હોય એના રેકોર્ડિંગ મારી પાસે હોય, પછી મારે એના પુરાવાની જરૂર ન હોય. અમારે પુરાવાની જરૂર ને ખોટું હોય તમે જ ફરિયાદ કરો ને.
હા, તે મારે તમારી મુલાકાત કરવાની હતી બાપુ.
મારી મુલાકાત કરવાની જરૂર નથી, પોલીસની મુલાકાત કરો. સાચું ખોટું હોય તેમાં સાબિત કરો.
સાહેબ, તમે જે હોવ તે હું તમારી આગળ માફી માંગુ છું, પણ મારે મુલાકાત કરવી છે, નકર હું એપ્લિકેશન કરવાનો છું એની માથે.
અરે તમારી એપ્લિકેશન નહીં, ફરિયાદ કરો, કોર્ટમાં વ્યા જાવ. આવી બધી સલાહ તમે કોઈ નહીં દે. મારે રોજ ઉઠીને કોર્ટ કચેરીમાં જોઉં છું, કેમ કે કોર્ટ એ જ અમારો ભગવાન. અમે તમારી કોઈને મોવાળાના બોળા વાર્તા નથી, અમે તો સીધા કોર્ટ અંદર જ સિસોડામાં જ લઈ લઈ બાપા.
હા તે પણ એટલે તો સિસોડામાં આવવું છે, એટલે તમારી મુલાકાત કરવી.
તમે સિસોડામાં આવી ગયેલા જ છો, હજી ક્યાં તમે નથી આવ્યા?
બરોબર, તમારી મુલાકાત એટલે જ કરવી છે સાહેબ.
કેમ કે આપણે આવા કામની અંદર આ બધું નથી. એ બાઈ તો અટણ પાછી એના ઘરે મૂકી આવ્યા, કેમ થયું?
એ ભગવા પહેરી અને જુનાગઢ હતી સાહેબ, ભગવા પહેરી લીધા હતા અને પછી હું ત્યાંથી
પણ ભગવા તો તમારા સંઘમાં સડ્યા પછી ભગવા પહેરે ને, પેલા ક્યાં એ ભવનાથમાં રહેતી હતી ભગવા પહેરે?
એ ભવનાથમાં જ દર શિવરાત્રી અને પરિક્રમા.
શિવરાતમાં જાય ભગવા ન પહેરે બાપુ, એ બધું ભૂલી જાઓ. સંઘ કરવાથી ભગવા પહેરે. તમારો સંઘ કર્યો એટલે એને ભગવા પહેરાવ્યા. તમે જ્ઞાન એવું બાટ્યું એટલે એ બાઈને બાવી બનાવી. શું કર્યું તમે?
તમે સાહેબ એ પેલા બીજા બાવા હતા, એ પેલા તો આ તો મારે તો સંઘ વરસ.
બીજા ઉભા રહ્યા એ પેલા બીજા બાવા હતા, નામ બોલો. હાલો બોલો, એ તમારું નામ બોલો.
એની પેલા જીતુ બાપુ.
તમારું નામ બોલો પેલા, તમારું નામ દો.
હા, તમે રેકોર્ડિંગ કરો. એની પેલા જીતુ બાપુ હતા ગઠાણા.
મારી વાત સાંભળો અત્યારે બાપુ, મારી વાત પેલા તમારું નામ બોલો એટલે હું લખેલું. નામ બોલો તમારું.
મારું નામ માવજીભાઈ વાલાભાઈ નાવર, ગામ બાબરિયાધાર, તાલુકો રાજુલા.
એક મિનિટ. માવજીભાઈ વાલાભાઈ, વાલાભાઈ મારું. હવે આ સાધુ
નાવર, નાવર, વાલાભાઈ નાવર, ના મારું નહીં.
નાવર, ઓકે.
હવે બીજા સાધુ લઈ ગયા તો નામ બોલો, બીજા સાધુ કોણ લઈ ગયા હતા?
હે બી જીતુ બાપુ કરીને પેલા હું મારી સંગ થઈને એવું નથી. તમે
એમ એમ નહીં, એમ તમે એનું નામ મોબાઈલ નંબર બધું દેવું છો. લઈ ગયા હતા એટલે તમે ઓળખતા હો તો જ કોકનું નામ દેવાય, બાકી નકર એમાં સિસોડો નીકળશે ને પોલીસ પકડશે ને પછી એના નામ ઓલો ઓલો સાધુ રહ્યો એ તરત જ તમારી માથે નો ચડી બે. સાચું હોય એટલું જ બોલો.
એ લઈ જવાની વાત નથી કરતો હું, મને તમે સાંભળો પેલા સાહેબ.
બોલો બોલો.
એ પેલા સંઘ એને જીતુ બાપુ ભઠ્ઠાવાળા જે કહેવાય ત્યાં એની બાજુમાં છે, એ સાધુ હતા ને પેલા એ 5 વર્ષ તો ન્યા ત્યાં.
હું બાપુ બીજી વાત સાંભળો, આના પરિવારે એમ કીધું કે આ બાપુ અમારા ઘરે આવતા હતા, જીતુ બાપુ કોઈ દી આ વર્ષા વીંજુડાના ઘરે કોઈ ગયા નથી તમારી સિવાય.
બાપુ તમને ખબર નથી, તમે જેટલું કે એટલું.
પણ મને ખબર નથી તો ખબર પાડી દ્યો ને. હું ખબર પાડવા આટો થઈને તો બેઠો છું. હાલો તમે, મેં તમને ફોન કર્યો.
હું વાત તો કરું, આ વાત તો કરું છું, તમે સાંભળો તો કહું કે બાપુ.
હા તો સાંભળું જ છું, બોલી જાઓ.
જીતુભાઈ જે સાધુ એ ભઠ્ઠાવાળા કહેવાતા અને એની સંઘમાં હતા પહેલા, આજથી 10 વર્ષ નહીં પણ 7-8 વર્ષ પહેલા. પછી એ ગેરહાજરી થયા, પછી બીજા સાધુ ગોત્યા, એને ત્યાં એને મઢી બનાવી દીધી એની વાડીમાં અને એ પાછા વયા ગયા. એ પછી અમે હગાવાલા એકાબીજા હતા અને એ દીકરીની વાત હતી ને એમાંથી આ મારી કઠણાઈ છે ને કે હું આમાં પીડ્યો.
એમાં કઠણાઈ કાંઈ ન હોય. આ છે ને બાપા, આ કાર્યક્રમ જેના પરિવારને કઈ ખબર પડી હોય એમનામ કોઈ આપણું નામ લે નહીં. આ હું અહીં બેઠો કાંઈ એ છોકરીએ ન કીધું કે અહીંયા મનસુખ રાઠોડ અમારા ઘરે આવતો તેમ. મારું કાં નામ લેતા નથી?
પણ એ મનસુખ ઓળખતા નતા ને, એને તો ઓળખતા નતા તો એનું થોડું નામ દઈશ.
હે, તો એ મુદ્દો એ છે કે આપણે કંઈક આપણી બહાર ખબર પડી હોય તો જ આપણે એમ કહીએ. આપણું જ નામ કેમ? અને તમારું નામ આવ્યા પછી તમે કેમ બહાર રજૂ કરી? એ કોના અખાડામાંથી તમને જ કેમ ખબર પડી?
પણ એને વર્ષા વિજોડાએ કીધું ને કે ભાઈ માનો પોલીસ સ્ટેશનમાં ફોન પીડ્યો છે, પોલીસ અહીં 3 ફેરો આવી, હું તો ઘેર જ હોતો હતો.
ના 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 ના, એમ તો બાપુ તમારી સર્વિસ હોય કરી, પોલીસે તમે રિપેર હોય કર્યા, એ બધી મને ખબર છે.
મને એક થેપલી પોલીસ ખાતા એ મારી નથી. અને મેં એને મેડમને ફોન કરી અને બોલાવી અને કીધું કે અહીંયા આશ્રમે છે, એટલે એની ગાડી આવી.
હા એ તમે કીધું, પણ એ તમને જ કેમ ખબર પડી? કેમ કે આ તો બીજાના આશ્રમમાં હતી, તો એ બધી જાણ તમને જ ખબર પડી, વહી ગઈ એ તમને જ ખબર પડી, ક્યાં રહીશ એ તમને જ ખબર પડી, તો એ મતલબ તમે જાણો છો એ તો સાબિત જ છે ને કે તમને જ બધી ખબર હતી.
એટલે આ વાયરલ વિડીયો છો એ ડિલીટ થાય કે નહીં થાય? મને મુદ્દો આપણે ટૂંકમાં લાવો ને.
હા બસ ભાઈ, એટલા પૂરતી જ વાત કરો ને. એ બાપુ ડિલીટ નથી થતા, કોઈના નથી થયા.
કોઈના નથી છે ને?
ના.
કાંઈ વાંધો નહીં, સારું ભાઈ.
હા, કોઈના થતા નથી. અત્યારે તમે જે વાત કરી એ તમારી માનવતાથી તમે કહો તો ન ચડાવવું, નકર આ ચડાવી દઉં.
પણ આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય કે નહીં થાય?
નહીં થાય, ન થાય.
હે, તમને બીક કેની છે?
અરે સાહેબ, હું કાર્યકર છું. અહીંયા પોલીસની મંજૂરી લેવી પડે તમારે. કાં પોલીસ સ્ટેશનમાં જાવ તો મુલાકાત થાય. એમ તો તમારે જેવા બધા અહીંયા ડાયરેક્ટ નો મળી લે. કોકને પૂછ્યો છે, કોકને પૂછો કે કોની હારે મારે વાત કરવી, એમ થોડું હોય.
પણ તો આ મતલબ તમે બીજાની આબરૂ, પણ તમે સાહેબ બીજાની આબરૂ સામું જવું જોઈએ ને.
પણ આપણા બાપા હવે આમાં આબરૂ મેં તો નથી કોઈ, આ એના ઘરને ઊભું કર્યું. મેં તો હું તો તમને ઓળખતો નથી.
તો તમે એને ઘરને ઊભો કર્યો ને, એના ઘરને ઊભો કર્યો એટલે જ હું કહું છું તમે એના
આ તો એ તો હવે એ તો એની હારે વાત કરી લ્યો. વર્ષા વિંજુડા નંબર દો, એની હારે વાત કરી લો કે વાંધો નથી તને તો કાઢ નાખી લાવો, બોલો નંબર એના.
નંબર તો એમાં તમે જે વાયરલ વિડીયો કર્યો સાહેબ એમાં એનો નંબર હશે.
બે બાપા, મેં નંબર નો નાખ્યા હોય, દીકરીના નંબર કોઈને હું નથી નાખતો. એ કઈ વિડીયોમાં જોઈ લ્યો.
સાહેબ તમને હું જે કહું છું એ સાચું કહું છું કે હું આમાં નથી અને હું તો આ નિર્દોષ ટીપાઈ જો ગોચાવી દીધી એ મારી ભૂલ થઈ.
તો ગોતી આવી જ દેવી પડે કહું છું કે એમાં ગોત, અને અમને ખબર જ હોય કે હમણાં મળી જ જાય એમ. અમારે આટલો અમારો અનુભવ છે.
હા હા,
એને મેં કીધું તું કે તમારી બાઈ રહી 3 દીમાં તમારે ત્યાં આવી જા. તો તમારે તમે જ રજૂ કરતી હતી.
આપણે મુલાકાત
વર્ષા વિંજુડાને પૂછો, મેં એને ચોખ્ખું કીધું હતું કે બેટા તારી માને ઈ જ બાવો ગોતીને તમારે પોલીસ સ્ટેશનમાં રજૂ કરી દે, તમે શાંતિ રાખો. અને તમે જ રજૂ કરી દીધી.
આશ્રમમાં હતી બાપુ ને મેં
ગમે આશ્રમમાં હતી, ગમે આશ્રમમાં હતી બાપુ, ઝેડી તમને
તો આ ગુનો મારો ને,
આવા અર્જુનનાથ બાપુને નથી વેર્યા હતા. અર્જુનનાથ બાપુ વાલ્મીકી દીકરીને લઈને બે ગયા હતા ને એનો ઓડિયો ચડાવી દીધો હતો અને હજી નથી નીકળ્યો.
પણ એ તો કઈ વાંધો નહીં. હું શું કહેવા માંગુ છું કે આ તો ગુનો મારો ને મેં લઈ આવી દીધી.
હા, તમે આખી વાત જ સમજતા નથી. તમે જ લઈ ગયા હતા, તમારે જ લેવી દેવી પડે બાપુ.
એટલે હું તો ઘેરે હતો.
તમે ઘરે હતા, પાકિસ્તાનમાં હતા, એનાથી મારો કોઈ મતલબ નથી. બાઈ જડી કોને
તમે બહુ કર્યું, તમે દવા પાવા ઉભા થયા છો.
બાપા? હવે એ તમારો કર્મ આપણા ખરાબ હોય ને દવા પી જાય તો ભૂંડા ધંધા કરે, દવા પી, એનાથી મારે કોઈ મતલબ ન હોય.
તો તારે મતલબ એનાથી છે.
આ બાવા બેન થઈ જા હરામીના પેટના, તું બાવા મોવારા વધારમાં હરામીના, તું સુધરી જા. અને તું મને કાપરના પેટના, તું મને ધમકી મારે, તું એમ નહીં, તું મને ધમકી મારે, તું દવા પી જા, મરી જા, મોનોકોટો પી જા.
હવે આપણે મુલાકાત કરવી છે અસલ આપણે મુલાકાત કરવી. આપણે મુલાકાત ક્યાં થાય મને એ કહો.
તારી મુલાકાતની માને કહું છું, હરામીના પેટના બાવા, તું સુધરી જા. તું મને ગૈર દે હે કાફરના પેટના. હા, ઈ તારી માને બાવા સુધરી જા.
તમે ગરીબ માણસને.
હા, ગરીબ માણાના દીકરા તું બંધ થઈ જા. તું બાવો નથી, તું મોટો ગુંડાના પેટનો છો. તું બાવો નથી, હારા મોવારા વધારી નીકળી ગયો છો હરામીના પેટના.
તારી મા બેન બેહાડી.
હા, ઈ તારી મા બેન ને રાખ, તું તારી મા બેન ને રાખ એવો જ છો.
તું મુલાકાત કર એક
તારે હવે તારો આજ ઓડિયો ચડાવી દઉં, મુલાકાતના દીકરા, તારો આજ ઓડિયો જે ચડાવી દઉં. તું બાવો છો ને તું કેવી તારી ભાષા વાપરે ને ઈ તારી આજ ઓડિયો કે બાપુએ બાઈને ભગાડી જતા મનસુખ રાઠોડ ને બેફામ બોલ્યો.
પણ મનસુખ રાઠોડ ને 100-100 મહિનાના છોકરા કે એ હાસુ માની જાય વડીલોને.
હા, એ તારી ભાષા બાવાની નથી, તું હરામીના પેટનો છો એવું ચોખ્ખું દેખાય. તું હરામીના પેટનો છો, તું બાવા મોવાળા વધારે ને તારા ભાષામાં તારા મોઢામાંથી આવા શબ્દ નીકળે, હારા ભગવાનને લઈ જવા તે.
પણ તું કોઈનો વાત તો માનતો નથી.
નહીં, તારી ભાષા તું સાધુના પેટનો જ નથી, તું કોક હરામીના પેટનો છો તો મોવાળા વધારીમાં ટકો કરી નાખ અને ગુંડો બની જા. આ મોવાળા વધારીને તને તું સંતની વાતો કરે ને તું જ્ઞાન બાટવા નીકળ્યો હરામીના સોન પાછો તું મને જેમ ફાઈમ બોલે.
પણ
તું જેમ ફાઈમ બોલે એમ.